મિત્રો, તો તમે રેડી છો એક નવી જગ્યા જોવા માટે? તો આજે આપણે નવી એક હિડન જેમ લઈને આવ્યા છીએ તમારા માટે. Look at this view. આ છે ટોરોન્ટોની સ્કાયલાઇન. ગુડ મોર્નિંગ મિત્રો, આપણે છે ને આજે એક નવી જ વસ્તુ ઉપર તમને લઈ જવાના છીએ. આ એક્સ્ટ્રા લોંગ વીકેન્ડ છે. આવતા મંગળવારે રજા છે, તો આપણે સોમવારે રજા મૂકીને આખો 4 દિવસની રજા મળી ગઈ છે અને આપણે આજે તમને લઈ જવાના છીએ ટોરોન્ટો આઇલેન્ડ. ટોરોન્ટો આઇલેન્ડ છે ને એ 15 મિનિટ ડાઉનટાઉન ટોરોન્ટોથી ફેરીમાં થાય છે. અને આ જે ટોરોન્ટો આઇલેન્ડ છે, ડાઉનટાઉન ટોરોન્ટો માટે આપણે અહીંયાથી અડધી કલાક ટ્રેનમાં જવું પડશે, મિડ ટાઉનથી ડાઉનટાઉન. અને ત્યાંથી આજે આપણે તમને ટોરોન્ટો આઇલેન્ડ આખું બતાવશું કે ત્યાં કેવી રીતે જવાય છે ફેરીમાં અને ટોટલ કોસ્ટ કેટલો છે. અને ટોરોન્ટો આઇલેન્ડ છે એની થોડીક હિસ્ટ્રી તમને બતાવી દઉં તો ટોરોન્ટો આઇલેન્ડ છે એ 1858માં એની આખો બન્યો હતો, કારણ કે એક ખતરનાક સ્ટોર્મ કે વાવાઝોડું આવ્યું હતું, એના લીધે છે ને આખો એક ફોર્મ થયો હતો. અને અહીંયા લગભગ લગભગ 300 જેટલા લોકો આ આઇલેન્ડ ઉપર યર રાઉન્ડ ત્યાં લોકોના કોટેજીસ છે અને એ બધી વસ્તુ છે, તો ત્યાં લોકો રહેતા હોય છે. અને આ ટોરોન્ટો આઇલેન્ડ છે એ largest urban car free community North અમેરિકામાં છે ને, અગર લાર્જેસ્ટ હોય ને તો એ આ ટોરોન્ટો આઇલેન્ડ છે. ટોરોન્ટો આઇલેન્ડના મેઇન ત્રણ પાર્ટ છે: સેન્ટર આઇલેન્ડ, વોર્ડ આઇલેન્ડ અને હેનલેન્સ પોઈન્ટ. સેન્ટર આઇલેન્ડ છે, અહીંયા બધા અમ્યુઝમેન્ટ પાર્ક છે, બીચીસ છે, સ્કાયલાઇન વ્યૂ છે કે જે આખી ટોરોન્ટોનો સ્કાયલાઇન વ્યૂ તમને દેખાશે એ છે. વોર્ડ્સ આઇલેન્ડ છે, ત્યાં charming homes, cafes, quiet paths, આ બધી વસ્તુઓ છે. હેનલેન્સ પોઈન્ટ છે, એમાં નેચર ટ્રેલ છે, ક્લોધિંગ ઓપ્શનલ બીચીસ છે. અને એક્ટિવિટીઝની વાત કરીએ તો ત્યાં બાઇક રેન્ટલ તમે કરી શકો, પેડલ બોર્ડિંગ કરી શકો, કાયાકિંગ કરી શકો, પિકનિક્સ, બર્ડ વોચિંગ, આ બધી એક્ટિવિટીઝ કરી શકો. અને ટોરોન્ટો આઇલેન્ડમાં જવા માટેનો બેસ્ટ ટાઈમ છે આખા વર્ષમાં તમને બતાવું તો મેથી સપ્ટેમ્બરની ટાઈમલાઇનમાં અગર તમે ગમે ત્યારે જાઓ ટોરોન્ટો આઇલેન્ડ તો જબરજસ્ત તમને બહુ સારું પડે અને આઈડિયલ છે. આ એક ટોરોન્ટો આઇલેન્ડમાં બે ત્રણ એવા સ્પોટ છે કે જે આઈડિયલ છે સનસેટ પોઈન્ટ માટે. તો ચાલો, તમને આજે આખું ટોરોન્ટો આઇલેન્ડ બતાવું. અને અહીંયાથી આપણે અડધી કલાક ટ્રેનમાં જવાનું છે, ત્યાંથી પછી ફેરી લેવાની છે, તે લગભગ 15 મિનિટ જેટલું થાય છે ફેરીમાં. ફેરીની પ્રાઇસ છે એ $9 I think છે કે $10 રાઉન્ડ ટ્રીપના છે. તો એ રીતની આખું છે ને આજે આખો આખો દિવસ kind of picnic, trail walking, bird watching, board walk, બીચ ઉપર રિલેક્સ કરવાનું, આ બધી એક્ટિવિટીઝ કરીશું આજે આપણે. અને આપણે થોડો ઘણો વ્લોગ કરીશું અને તમને બતાવશું કે ટોરોન્ટો આઇલેન્ડ કેવી રીતે અને કેવો છે.
मस्त प्लान है।
તો ચાલો જોડાઓ તમે આ આખા વ્લોગમાં અને છેલ્લે સુધી આ વ્લોગને એન્જોય કરો, જોવો, થોડી કોમેન્ટ્સ કરો, આ વિડીયોને લાઈક કરો, થોડા સબસ્ક્રાઈબર વધારો. બાકી આપણે તમને મળીએ. ચાલો, આજનો દિવસ છે ને ટોરોન્ટો આઇલેન્ડ પર જબરજસ્ત, તમને કેટલી બધી વસ્તુઓ જોવા મળશે. આ વિડીયો જોતા રહ્યો તમને, બાકી તમે જો મિસ કરશો ને તો તમને આ રિગ્રેટ થવાનું છે કે આ વસ્તુ મેં કેવી રીતે મિસ કરી. હે, થોડું ઘણું મારે કહેવું પડે ને કે તમે આ વિડીયો જોવો.
ये बड़ी अच्छी बात कही आप।
ચાલો તો જો આખું છે ને ઉપર ડોમ છે. અહીંયાથી તમને બધા બિલ્ડિંગ દેખાય છે. Look at this. અહીંયા એન્ટ્રન્સ છે, સામે છે આખું છે, ઉપર આખી સ્ટ્રીટ છે, એટલે આપણે એક લેવલ નીચે છે. આ બાજુ આગળ જઈએ તો આ બધું છે ને, જો આપણે ત્યાં ટ્રેન સ્ટેશનમાં જે રીતે હોય ને બધા સ્ટોર છે, સફોરા છે, આ છે, તે છે, લીડ્સનો સ્ટોર છે. અહીંયાનું ટ્રેન સ્ટેશન છે ને, જો આવું બધું. અહીંયા જો ટ્રેન છે, બસ ટર્મિનલ છે, યુનિયન માર્કેટ છે, સ્કોશિયા બેંક અરીના, CIBC square, shop and restaurant, બધી વસ્તુ છે ને આ ટ્રેન સ્ટેશનમાં છે. ટ્રેન સ્ટેશનની અંદર યુનિક્લો છે, એરપોર્ટ જેવું આખું છે ને કરેલું છે, વાઇબ ક્રિએટ કરેલી છે. અહીંયાનું ટ્રેન સ્ટેશન આવું. પછી ઉપરની બાજુ બી જોવાય છે, જો આ બ્રિજની ઉપર છે મોલ, ફૂડ કોર્ટ છે, મોલ છે, ત્યાં બી જવાય છે. અને અહીંયા કોફી સ્ટેશન, નેસ્પ્રેસો જે કોફી મશીન હોય છે ને એની આખી શોપ છે. તો તમે બતાવો કે તમને આ છે અહીંયાનું ટ્રેન સ્ટેશન મેઇન છે એ કેવું લાગ્યું?
હવે આપણે આખે આખું તો કરતાં કરતાં અડધો એક કલાક નીકળી જાય, એટલા બધા સેક્શન્સ, એટલી બધી સ્ટેશન્સ ને બધું છે. ત્રણ ચાર માળનું આખું સ્ટેશન છે. જો આ બાજુ છે, આ બાજુ I think train ને સ્ટ્રીટ કારવાળો રેસ્ટોરન્ટ સેક્શન છે અને આ બાજુ અહીંયા ફોટો સેક્શન છે. ઇથે સે આપણે સ્ટ્રીટ પર બી જઈ શકીએ છીએ. ફ્રન્ટ સ્ટ્રીટ ઉપર જઈને ત્યાંથી હવે હાર્બર ફ્રન્ટ જઈશું. હાર્બર ફ્રન્ટથી ફેરી લઈને આપણે ટોરોન્ટો આઇલેન્ડ પહોંચી જઈએ હવે. ચાલો, let's see. Look at these buildings. ચાલો તો ભાઈબંધ બાઇક લઈને આવે છે. આ છે ટોરોન્ટોનું ડાઉનટાઉન. જો તમે અહીંયા બધા બિલ્ડિંગ. બે સ્ટ્રીટ આવી ગઈ છે. આ આપણે સામે સીએન ટાવર દેખાય, સામે બધી બેંક્સ છે, આ વાળી છે ને એ હોટેલ છે, ઘણું બધું છે, બિલ્ડિંગના બિલ્ડિંગ. તો આ બધું આપણે જૂના જમાનામાં અંગ્રેજોના બિલ્ડિંગ ઇન્ડિયામાં હોય છે ને, સેમ એ સ્ટાઇલમાં અંગ્રેજોના જાય, અંગ્રેજોનું જ રાખે. ચાલો આપણે જઈએ રોડ ક્રોસ કરીને. જો સામે દેખાય તમને સીએન ટાવર, કેમ છે? બાકી બાજુ બધા બિલ્ડિંગ છે, ઇધર સબ બિલ્ડિંગ છે. નજારો જો ખાલી. આ વાળું છે ને યુનિયન સ્ટેશન, અહીંયાથી લઈને એન્ડ સુધી વાં સુધી જાય છે. આમાં નીચે એક બે માળ છે, ઉપર એક બે માળ છે, એમ કરીને ચાર પાંચ માળનું છે. અહીંયા બધાની ઓફિસીસ ને બધું છે. અહીંયા નીચે જો બ્રિજ જાય છે.
ચાલો, અને ઓલું બી છે ને એ યુનિયન સ્ટેશન છે. અહીંયાથી લઈને આખું છે ને ત્યાં સુધી જાય છે અને આ બાજુથી અહીંયાથી ત્યાં સુધી જાય છે. આ આખો જે છે એ બ્રિજ છે, કનેક્ટ કરે છે. ન્યુયોર્કમાં ચાલતા એવી ફિલિંગ આવે ને ઉપર બધા જોઈને. જબરજસ્ત વેધર છે આજે. Look at this. જો સાફ સફાઈ કચરાવાળા કેવા જાય છે. આ બધા છે ને બધા બેંક બિલ્ડિંગ્સ છે. આ જો બીમો છે સામે, બેંક ઓફ મોન્ટ્રિયલ છે. આ અહીંયાની ગવર્મેન્ટ છે, રિઝર્વ બેંક છે ને આરબીઆઈ, એમાં અહીંયા બેંક ઓફ કેનેડા છે, RBC, the Royal Bank of Canada. આપણે ત્યાં એસબીઆઈ છે ને એ રીતની અહીંયા. આ જો બીમોનું બિલ્ડિંગ, આ ઈવાયનું બિલ્ડિંગ આ વાળું. આપણે જો બાઇક રેન્ટલ ટોરોન્ટોમાં તમારે કરવી હોય ને એના માટેનું છે. તો વર્ડિક્ટ એ છે કે આપણે ઊંધી ડિરેક્શનમાં ભાગવા માંડ્યા હતા. આપણે છે ને એકચ્યુઅલમાં મેં જે તમને બ્રિજ બતાવ્યો હતો ને, રેલવે સ્ટેશન યુનિયનના બે સ્ટેશન વચ્ચેથી બ્રિજની અંદર થઈને સીધે સીધું જવાનું હતું તો હાર્બર ફ્રન્ટ આવત. ચાલો હવે એ બાજુ જઈએ. જ્યાં આપણે તમને ઓલો બ્રિજ બતાવ્યો હતો ને, બ્રિજની નીચેથી ચાલીને જાય છે. આ વાળું જો આ બાજુ યુનિયન સ્ટેશન. કેટલા બધા ડિફરન્ટ સેક્શન છે, અલગ અલગ પ્લેટફોર્મ છે. ઇન્ડિયામાં આપણે જેમ પ્લેટફોર્મ હોય છે ને એ રીતે ઘણા બધા છે. જો અહીંયા આમ કહેતા હોય ને બધા ભૂરિયાઓ કે આવું છે ને તેવું છે ને, જો અહીંયા હોતા આ લોકો હોમલેસ પીપલ ડ્રગ બ્રગ કરીને બેઠા હોય. જો તમને દેખાડો, અહીંયા સામે છે ને આ વાળું, ત્યાં હાર્બર સ્ટ્રીટ આવી ગઈ છે, ત્યાંની ટ્રેલ બી જાય છે. ટ્રેલમાં છે ને લેકના કિનારે જબરજસ્ત ટ્રેલ જાય છે. ત્યાં બી ઘણા લોકો જતા હોય. આજે બધા ટુરિસ્ટ લોકો, કાઇન્ડ ઓફ ટુરિસ્ટ પ્લેસ છે, તો તમને આજે સમર ટાઈમ છે તો ઘણું બધા લોકો દેખાવાના છે. ચાલો તો હવે ફેરી પકડીએ આપણે અને જઈએ. આ જો Jack Layton ferry terminal છે ને અહીંયા, 9 Queens Quay West. હા, આપણે આવી ગયા છીએ. ચાલો તો હવે ફેરી ઇન્ફોર્મેશન, અહીંયા ફેરી ઇન્ફોર્મેશન છે. આપણે થોડી ફેરી ઇન્ફોર્મેશન લઈ લઈએ. 8 વાગે જાય છે. કેટલા વાગ્યા? તાર મોબાઈલ ક્યાં?
11:35.
11:35. નૂન ટાઈમે છે ને હવે નીકળે છે 25 મિનિટમાં.
હા, 12:20.
જો આ સ્કેન કરીને એટલે ટિકિટ પરચેસ થાય છે. સ્કેન કરજો. Let's go on the side.
Buy ferry ticket online.
તાર સાઈડમાં આવી જા. આમ જવાનું છે.
અડલ્ટમાં આવી રહ્યું.
$18.22ની થઈ છે. જો, 18 ને 22, બે ટિકિટ રાઉન્ડ ટ્રીપ $9.11ની છે. તો આપણે હવે એ લઈ લઈ. હા,
ઈમેલ.
આ જો આપણે ટિકિટ આવી ગઈ છે. ટિકિટ વેલિડિટી છે ને એ આપણે ઓલમોસ્ટ ડિસેમ્બર 2025 સુધીની વેલિડિટી છે. ટિકિટ વેલિડિટી દેખાણું તમને? જો, બે ટિકિટ લેવાઈ ગઈ છે. $18.22ની છે. એક ટિકિટ $9.11ની છે. કબૂતરા જો આંટા મારે છે અહીંયા. જો આખો ટોરોન્ટો આઇલેન્ડ છે, મેં તમને દેખાડ્યું હતું ને. Centre Island, Ward Island, Hanlan's Point, આવી રીતનો છે આપણે આખો. અત્યારે આપણે અહીંયાથી
સેન્ટર
આપણે સેન્ટર આઇલેન્ડ જવાનું છે.
તો 11:40એ જાય છે.
ચાલો, આવી રહ્યું. જો બધી ટિકિટ્સ અહીંયા છે. 11:40એ જાય છે?
હા,
ના, 11:20એ જ હતી સેન્ટર આઇલેન્ડ.
એટલે
હવે 11:40એ પહોંચે છે. Depart centre island. હા, સેન્ટર આઇલેન્ડ 12 વાગે આવશે.
તો 12 વાગે, હવે 12 વાગે આવે. હમ.
We still need to have a talk with her.
ચાલો, તો આપણે સેન્ટર આઇલેન્ડ જઈએ.
આપણે ઓનલાઈન ટિકિટ હોલ્ડર વાળા આ સાઈડ જવાનું, આ બાજુ જાય છે એ બાજુ.
કઈ બાજુ છે? ચાલો, ફેરીના ડોકમાં જઈએ આપણે. આ બાજુ ઓનલાઈન ટિકિટવાળા છે, આ બાજુ છે ફેરીમાંથી સીધી દુકાનમાંથી ટિકિટ જે લોકોને ટોલમાંથી લેવી હોય એના માટેનું છે. Let's see. હા, ચાલો, આપણે બે જણાની કમ્બાઈન ટિકિટ છે એટલે એકમાં જ બધાને કરવાનું. નકરતા આપણે છે ને ફેરીનો ડોક આવી ગયો છે અહીંયા. જો તમે ભીડ ખાલી, ભીડ ખાલી આપણા ઇન્ડિયામાં જ નથી હો, એવું નથી. ભીડ આપણે ટોરોન્ટોમાંય છે. સેન્ટર આઇલેન્ડ જો તમને બતાવું, આ સેન્ટર આઇલેન્ડ વાળું ગેટ નંબર 2 છે. ગેટ નંબર 1માં વોર્ડ આઇલેન્ડ છે. ગેટ નંબર 3 કે 4માં હેનલેન્સ પોઈન્ટ છે. તમારે જ્યાં જવું હોય ડિપેન્ડિંગ છે. એટલે ચાલો, કેટલી ભીડ છે, બહુ ખતરનાક ભીડ છે. ક્યાંય લાઈન લાઈન નથી. અને જોઈએ હવે આગળ આપણે. Look at this, કેટલી મોટી ફેરી છે, પણ ફેરીમાં ભીડ એટલી છે અને હજી એટલા બધા લોકો આવે છે બધી બાજુ. બહુ ખતરનાક છે ભાઈ. ચાલો, આપણે એક વિન્ડો મળી ગઈ છે નાની એવી, ત્યાંથી આપણે આવી ગયા છે. કેટલી બધી છોટી છોટી વોટર ટેક્સીસ બી છે જો અહીંયા, ઘણી બધી છે. ત્યાં સામે દેખાય અને શિપયાર્ડ છે.
હા, આ બાજુ છે એ ટોરોન્ટો છે, આ વાળું આ ટોરોન્ટો, આ બાજુ સેન્ટર આઇલેન્ડ. જબરજસ્ત છે. અત્યારે ટેમ્પરેચર સારું છે, ઘણા બધા લોકો ફેરીમાં છે. સેન્ટર આઇલેન્ડ પહોંચવા આવ્યા છીએ આપણે. દેખાઈ જાય અહીંથી તમને. ડોકેટ પાસે આપણે પહોંચવા આવ્યા છીએ, જો તમને દેખાતું હશે. તો હવે છે ને આ બધું ખાલી થયું, ઊભી થઈ જાય. આપણે આરામથી બધાને જવા દીધા ને હવે આપણે ઘરે કરીએ તો આરામથી આપણે જઈ શકાય. હવે અહીંયા પાછી ભીડ આવી ગઈ. આ બધા છે ને, આ બધા life jackets in case of emergency, આ વાળા બધા. ફાઇનલી આપણે બહાર આવી ગયા છીએ. પહેલાં આપણે આપણો પ્લાન આખો બનાવીએ, પછી આખું કરી કે કઈ બાજુ જશું અને શું કરશું. સાંજના 11 વાગે છે ને એ છેલ્લી ફેરી રિટર્ન જાય છે સિટીમાં. આપણે તો એનાથી વહેલા જ પહોંચી જઈશું. જો આ બધી રેન્ટલ સાયકલ, અહીંયા બાઇસિકલ છે, બાઇસિકલ લઈને તમે બધે આંટા મારી શકો. હેનલેન્સ પોઈન્ટ અહીંયાથી 3 કિલોમીટર છે. ફ્રેન્કલિન ગાર્ડન 1 કિલોમીટર છે અને બોટ અને બાઇક રેન્ટલ્સ છે. વોર્ડ આઇલેન્ડ ડોક છે, 3 કિલોમીટર છે. બધી બધી આ બાજુ છે ને 3 કિલોમીટર જ છે. તો આપણે અહીંયા છે ને મિનિમમ 6-7 કિલોમીટર આજે ચાલવાની ગણતરી રાખવાની જ. એટલે જો અહીંયા ઓલરેડી બધે છાંયો છાંયો કેટલે છેલ્લે છેલ્લે સુધી છે. બધા છાંયો બધા પકડીને બેસી ગયા છે પોતપોતાના પિકનિક પ્લાન્સ લઈને. આ રીતે બધી ચાલે છે, શરૂઆત થઈ છે. હવે એક છાંયો ગોતીએ છે કે અહીંયા એક ફોટોગ્રાફીનો પોઈન્ટ છે કે જ્યાં આખી ટોરોન્ટોની સ્કાયલાઇન દેખાઈ છે. સ્કાયલાઇન પાસે અમારે ફોટો પડાવો છે, તો એ છે ને જોઈ લઈએ. પેલા ફોટો પાડીને આરામથી બેસીએ. I think એ છે ને વાં ક્યાંક છે, ત્યાં જવું પડશે. હું તમને એક વ્યૂ બતાવું.
अभी मजा आएगा ना भिड़ो।
Look at the view છે ને. બાકી આ ફેરી ઉપર આવી ગયા છીએ આપણે. કેટલા બધા જો ઝંડા દેખાય છે. ટોરોન્ટોનો ઝંડો અલગ ને કેનેડાનો ઝંડો અલગ ને ફર્સ્ટ નેશન્સ નેટિવ સ્પીકરનો અલગ ને એવું બધું છે અહીંયા. જલ્દી અહીંયા એક ખાલી જગ્યા મળી છે, જોઈએ હવે બેસવાનું મળે છે કે નહીં.
ખાલી જ છે.
અહીંયા છે આપણે. Look at this view. આ છે ટોરોન્ટોની સ્કાયલાઇન. ટોરોન્ટોની સ્કાયલાઇન દેખાણી ને તમને? આવી રીતે છે, મસ્ત. આટલો દૂર આઇલેન્ડ છે. ફેરીમાં છે ને 20 મિનિટ જેવો ટાઈમ થાય છે અહીંયા પહોંચતા. આજે તો મને લાગે છે કે આપણે અહીંયા છે ને બેસીને આરામથી 1-2 કલાક પહેલાં બેસીએ, આરામ કરીએ. જો લોકો કેટલા બધા પિકનિક કરે છે, ઓલી બાજુ એટલા બધા પિકનિક કરે છે. ફાઇનલી જબરજસ્ત હવા આવે છે, હવા આવે છે અહીંયા. અહીંયા આપણે બેસવાનું છે. નાના ટબુડિયાઓ બધા રમે છે અહીંયા. સ્કાયલાઇનનો વ્યૂ છે અને અહીંયા આપણે બેસી ગયા. જબરજસ્ત.
એ કોઈ જગ્યા ખાલી નથી. આ ભૂલ ભૂલમાં મળી ગઈ.
હા, એટલે
બાકી છાયાવાળી એ કોઈ
જબરજસ્ત બહુ મજા આવે એવું છે. અત્યારે છાયામાં છે ને પવન એટલો જબરજસ્ત ચાલે છે. પાણી છે અહીંયા, પાણી અને પાછળ સ્કાયલાઇનનો વ્યૂ, એટલી મજા આવે છે ને કે આપણે અત્યારે જબરજસ્ત 2 કલાક મિનિમમ અહીંયા બેસવાનું છે.
એકદમ જ નજીક પાણી.
પછી જ છે ને આપણે થોડો ટાઈમ થાય 3-4 વાગે પછી આપણે જે ઓલા હેનલેન્સ પોઈન્ટ છે અને વોર્ડ આઇલેન્ડ છે, અહીંયાથી 3 કિલોમીટર જેવું ચાલવાનું છે ટ્રેલમાં. એ ટ્રેલમાં આપણે ચાલીએ અને પછી આપણે બધું પતાવીએ. ત્યાં સુધી અહીંયા મસ્ત છે ને થોડું ઘણું જમવાનું અને વ્યૂ એન્જોય કરીએ અને પછી જોઈએ. હા, બપોરના 1:15 થઈ ગયો છે. બહાર ઉનાળે મસ્ત કલાક એક જેવો આરામ આપણે કરી લીધો છે. અહીંયા જબરજસ્ત વ્યૂ પોઈન્ટમાં છે, અહીંયા મસ્ત છે ને સિટિંગ એરિયા મળી ગયો છે. તો હવે આપણે જમવાનું છે. આપણે જો સમોસા મસ્ત આ એન્જોય, આ વ્યૂ છે એ એન્જોય કરતાં કરતાં જબરજસ્ત સમોસાનો આપણે આનંદ લેશું. જો હું તમને આખો વ્યૂ બતાવું. આ આપણે સમોસા આવી ગયા અહીંયા, મસ્ત સમોસા છે, આજ સવારમાં બનાવેલા છે તાજા તાજા. અને આપણે છે ને અહીંયા બેઠા બેઠા આ આપણો વ્યૂ છે. કે સમોસા ખાતા ખાતા મસ્ત જબરજસ્ત વ્યૂ છે. આપણે સમોસાનો લેશું અને લુક એટ this, એકદમ છાંયો છે અને પાણીના કિનારે. અમે હમણાં છેલ્લે ગોવા ગયા હતા, આવા વ્યૂ પોઈન્ટ ઉપર કાફે પર ખાવા માટે
10,000 રૂપિયા.
10,000 રૂપિયા કહેતા હતા આપણા ભાઈબંધો. અહીંયા ફ્રીમાં આપણે આવો વ્યૂ લઈને મસ્ત જબરજસ્ત ખાવાનું અને આરામથી બેઠા બેઠા એન્જોય કરવાનો છે વ્યૂ. પવન એ મસ્ત આજે ચાલી રહ્યો છે, 24-25 ડિગ્રી જેવું માઇલ્ડ ટેમ્પરેચર છે અને મસ્ત જબરજસ્ત પાણીના લીધે એકદમ ઠંડી હવા આવે છે. અહીંયા મસ્ત બતકો બધી તરી રહી છે. ગૂસ છે કે બતક ખબર નહીં, બટ આ વ્યૂ લેવાનો છે. આપણી આજુબાજુવાળા જો લોકો ત્યાં બી બાર્બીક્યુ અને બધું પિકનિક કરે છે, આ બાજુ બી કરે છે. આમ પાછળની બાજુ આખું પાર્ક છે અને અહીંયા આપણે મસ્ત હવે એન્જોય કરીએ. ચાલો.